<laughs> સ્ટેજ મળે એ નસીબની વાત છે, સન્માન મળે એ નસીબની વાત છે, હે ને?
તારે નામ કરવા છે. તેરી જોધપુરની મોજડી, આંખોમાં નાખી કાજલ, તેરી જોધપુરની મોજડી, આંખોમાં નાખી કાજલ.
ખરેખર આનંદનો માહોલ છે, નવરાત્રીનો સમય છે, રાતના ઉજાગરા થતા હશે, પણ તોય ટાઈમ કાઢીને અમારા પ્રસંગની અંદર આપ બધાએ હાજરી આલી છે. દિલથી બધાનો ખૂબ ખૂબ આભાર. અને સરસ મજાની એક બાબારીની જય બોલાઈ, બે ઘડી તમને મજા કરાવવી છે, આનંદ કરાવવી છે અને જલસા કરાવવાના છે. તો બોલો રામશા પીરની જય. ભાઈ ભાઈ, હે જયમાં વિજય છે ને જય બોલો ને તો થોડા ઘણો થાક લાગ્યો એ ઉતરી જાય. એટલે જય બોલવામાં કોઈ દાડ પાછું ન રહેવું. પણ કાઠું છે.
ડાઉનલોડ કરો.
ડોશી મળે પણ જો સાની શોખીન હોય તો.
એ તો આપણે ઉકાળો પાવી છે.
ઉકાળો શું કેમ પાવો? ઠાકોરજીની ચા તો છે.
ઉકાળામાં ઠાકોરજીની ચા તો હોય જ ને.
હોય, પણ હું શું કહું છું, થોડુંક દૂધનું ટેપુમાં પાડું તો સારું લાગે.
એમ?
ઓ પાસે ચા છે કે ને?
હા.
આ છે કે ને?
છે હો.
હા, એમ હોવી જોઈએ.
પણ તમે ડોશીનું સેટ કરી આલતા હોય ને, તો કોફી પાવી મારતો.
હા, હે?
કોફી.
શું વાત કરો?
ઓ, એમ ઠાકોરજીની ચા માં લાસી.
અત્યારે મારે ભાઈ ચેતનભાઈ સારું ગોતવાનું છે, તમારું પસે.
એવું રાખવું છે?
હા, પૂછો.
મારો વારો તમારો પેલો? મારો કે તમારો?
શરમાઈ ગયો છોકરો, કરવી છે તે.
મોળો મોળો હોકારો આવ્યો છે.
શેખ ને? શેખ ને? તારા ડોશી શેખ ને એમ કહું છું. અને સાહેબ તમે જોતા હશો કે રૂપિયા વાળાને તો અત્યારે બધા ઓળખતા હોય, પણ કોક ગરીબનો છોકરો, બરોબર. બાકી અમે ધૂળમાંથી આલોટીને ઊભા થયા છે, બરોબર.
ગાર અમે ભેગા કોપરો.
તમે બધા ઓળખો જ છો, ના ઓળખતા હોય તો બે ઘડી યુટ્યુબમાં આંટો મારીને જોઈ લેવાનો. ઘડીક વાદી બણન, ઘડીક અમરોજી આગેવાન બણન, ઘડીક ડેલિકેટ બણન, પણ અમારા વિડીયા જોઈને તમે બે ઘડી આવો એનાથી મોટું અમારે કોઈ સુખ જોતું નથી. અને આવો ને આવો સપોર્ટ રાખજો ના ઠાકોરજીની ચા ઘેર ઘેર હોય અને ખૂબ તમે બધાએ એનો આનંદ માણો એવી બધાને વિનંતી છે. અને વાદી તરીકે ઓળખો છો, વાદી તો શું નહીં, પણ ગબ્બર ભાઈએ કીધું સારું બોલતા આવડે છે. મને ખબર નથી ચમચમ આવડે છે, પણ આવડે છે એટલે બે ડાયલોગ મારી લ્યો અને મજા કરાવી, બરોબર.
રેડી જાવ જો રેડી.
ફરતો હોય, પગમાં દેલીકટ સકર ગોઠવ્યો હોય, પગ ક્યાંય ના ટકતો હોય.
હા હા. હા.
હા, તો બે ઘડી યુટ્યુબમાં જવાનું ને વાહતાવાદીનો વિડીયો જોવાનો, મજો મજો થઈ જાય ને લીલો લેર થઈ જાય.
બાપો બાપો.
આમ જો વિડીયો જોઈને એમ થઈ ગયું હોય કે હવે થોડોક ચાનો ચુસ્કો મારવો છે ભગત, તો બે રકાબી એક ચુસ્કી ઠાકોરજી ચાની મારી લે તો મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય. ઓ બાપા, આજ ફરતો ફરતો વાહતો વાદી છેક તેરવાડા ગામથી ડીસા ગામમાં હોહરો પડ્યો હો ભગત.
પડ્યો પડ્યો.
હા, નદી વસે આવી હતી પણ પુલ હતો એટલે મજા થઈ ગઈ. હા, અને ડીસાના ઘરે ઘરે આંટો મારવો છે, જો જે દાળ ઘટી કકડો રોટલો મળે ઈ ખવડાવજો બાપા, ભૂખ્યા પેટે શું મનનો ધારેલો કામ વાહતા વાદીના આશીર્વાદ ફળ્યા છે બાપા. બાકી મારી જોગમાયા ભગવતી મેલડી અખત રામો પીર સદાય મોજ કરાવે હો. બાકી મજા થાય, આનંદ થાય, લીલો લહેર થાય. પણ એમ કે ભગત જીવનની માલિપા ધર્મના કામમાં ચાલજે, ગાયને પૂળો નાખજે, કૂતરું કટકો રોટલો નાખજે, મારી જોગમાયા મેલડી કોઈ દી પડતી નહીં આવવા દે બાપા. બાકી આનંદ થાય, લીલો લહેર થાય. પણ જીવનની માલિપા કે રાતો લુગડો પહેરજે માં, લીલો લુગડો ઓઢજે માં, લવિંગનો દાણો ખાજે પણ મરીન દાણે અડજે માં. બાકી મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય, મનનો ધારેલો કામ થઈ જાય. સમજજે ભગત કે વાહતા વાદીને આશીર્વાદ ફળ્યો છે. પણ એમ ભગત કે જલોત્રામાં જો ઓપનિંગ કર્યો હોય, ડીસામાં ઓપનિંગ કર્યો હોય, ચાક ભાભરમાં કરવાનો હોય, ધાનેરામ કરવાનો હોય, પણ એક દાડો જો 101 જગ્યા પૂરી થાય તે જે સમજજે કે મારી ચેહરનો આશીર્વાદ ફળ્યો છે બાપા.
બાપો બાપો.
હા, કોક દી અજાણ્યા ઘરે પેહી જાવ ને હાથની રકેબી ચામાં પકડો ને ચા પીવો એમ થાય તો મનમાં એમ થશે કે કરજો હો બાપા.
બાપો બાપો.
બાકી બીજો કાંઈ જોતો નથી. આટલા મળવા જેવા ખૂબ બધા માનવીઓ આયા છે. હે, મારો તો દલડો ફાટું ફાટું થઈ ગયો છે. તો આ બધાને કહી દઉં છું ભગત કે તમારા માટે હિમાલયની ઘાટીમાંથી એક ભંપોળી પકડીને લાવ્યો છું. હે, ભૂરા કલરની વીંછી લાવ્યો છું. એટલે જે ચડ્ડો પહેરીને આવ્યો એ છોકરા થોડા છેટા છેટા ઉભા રહેજો. ચમકે આ તો ભારતની ભંપોળી કહેવાય, કઈડી જાય એટલે 3 મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય છે. હા, આ તમને બધાને બતાવવી હતી પણ ગરમી જેવો છે એટલે ઘરે મેલીને આવ્યો છું. હેલના વખતે આવું એટલે લેતો આવીશ. બાકી મજા કરાવવી છે, આનંદ કરાવવો હશે, લીલો લહેર કરાવવો હશે. અને ભગત મનનો ધારેલો કામ હોય ને થઈ જાય તો સારું, ના થાય તો મન ના કહેતા, મારો કઈ પોકેટ છે ને એમાં. હું તો ડાયલોગ બાજી કરવા આવ્યો. શું કેવું ડેલીકટ?
ખરો ખરો.
હે,
લાબુ હેડા ને ખોટા શું યાર મોરે.
આ તો તાવ આવ્યો છે ડેલીકટ, નકર તો હું આટલી ઘડા ચાય જાતો.
Ready ready.
આ ગબર ભૂએ ચારે ના.
આચવજે ફોટા મારા.